હું વડોદથી ચાવડા પ્રવીણ બોલું છું.
હળવદથી?
વડોદ વડોદ Jasdan તાલુકાનું વડોદ ગામ.
બોલો.
સાહેબ, હવે હું કામે ગયો હતો, જે મારા ઘરના છે ને મિસિસ, એ સાહેબ ઘરે હતા.
હમ.
હવે આમાં કોળી સમાજ છે, હું દલિત છું.
બરોબર.
તો એ બજાર વાળતા હતા, એના મકાન ઉગમની સાઈડના છે, અમારે ઉગમની સાઈડના છે. અને આ બજાર વાળતા હતા ને તે સામેવાળા કોળી રહ્યા ને એ મારા ઘરના જાતિ વિરુદ્ધ અશબ્દ બોલ્યા. પણ ટેટેવ એમાં બજાર ક્યાં વાળો છો, બજાર મારી છે, તમારે તમારા ભાગનો વાળો ને, એવું અશબ્દ બોલ્યા.
હમ. હમ.
એની માટે અમે Jasdan પોલીસ સ્ટેશન આવ્યા સવારના નવ વાગ્યાના.
હા.
હજી સુધી કઈ કેસ સાહેબ લીધો નથી એને. ને એને અમે ગયા ને કંટ્રોલમાં, એને કીધું કે એસપી સાહેબ છે રાજકોટ મિટિંગમાં છે, એને મેં ફોન કર્યો હતો કે આવે ત્યારે કે બેસાડો.
તમે ક્યાં છો અત્યારે?
અમે Jasdan પોલીસ સ્ટેશન છીએ અત્યારે.
Jasdan પોલીસ સ્ટેશન. અહીંયા કોણ છે પોલીસ વાળો?
પોલીસ વાળા મેડમ છે, પીઆઈ.
પીએસઓ?
હા, પીએસઓ.
પીઆઈ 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 નથી થાણા ઇન્ચાર્જ?
એ એ એ મિટિંગમાં ગયા છે રાજકોટ પીઆઈ.
હા.
એ કે એ મિટિંગમાં છે ને ત્યાં લગી બેસાડો, અમે ત્યારે મેં આવી
એમ નહીં, તમારે શું, કોણે તમને ધમકી દીધી?
ત્યાં લગી તમે રાહ જો એમ. અમારે જે આમ ઘરની સામે છે ને કોળી સમાજ નહીં
હા, શું કીધું?
કે ઢેઢો ઢેઢી ઢેઢડી તું અહીં વાળતી નહીં, બધા મારી છે ને તું તારી હદમાં વાળ ને મારી હદમાં ભલે પડી રહેતું ને. એ મારા ઘરના નાખ્યું હતું એમ કીધું હતું એને.
હા.
ચાલુ રાખો, એમ ના આપું.
હમ.
હાલો સાહેબ.
હાલો,
હા, હું ભારતીબેન વડોદથી બોલું.
બોલો.
એ સાહેબ કાંઈ નહીં, હું મારા ઘરના અમે સવારમાં આપણે વાળું છોડવું કે ન વાળું છોડવું બજારમાં, તો અમે બજારમાં હું વાળતી હતી, હજી મારો કચરો એમને અમને પડ્યો છે અને કૂતરા સંડાસ કરી ગયા હતા.
હા. હમ.
અચાનક એ આવીને કે એ ઢેઢડિયું ઈ કે અહીં ક્યાં તમારું હતું, અહીં ક્યાં વાળો છો? તો અવારનવાર આ શબ્દ કાઢ્યા રાખે છે. તો બે કેટલી વાર કર્યું, મેં જાતું કરી દીધું. ઘરે આવીને એમ કીધું કે ઢેઢડિયું અહીં વાળત્યું ને અહીં ક્યાં તમારું હતું, તમારા બાપનું, કે ટાટિયા ભાંગી નાખશું.
તો કે તારા બાપનું છે એને કહેવાય?
એ તો અમે અમારી
એના એના બાપનું છે?
એના બાપનું જ નથી, પણ તો અમે જો સીધા અહીંયા એન્ટ્રોસિટી કરવા આવ્યો છે ને અવારનવાર ટોર્ચર કરે છે સાહેબ. હું ઘરે એકલી જ હોઉં અને એનો છોકરો રહ્યો ને બપોરે ત્રણના ગાળામાં ધાબા માથે ચડીને વિડીયો ઉતારે છે. તો સાહેબ આપણે બાઈ માણા હોવી, ઘરે એકલા હોવી, કોઈ નાવું ધોવું હોય, વિડીયા બનાવે છે.
શેના વિડિયા બનાવે છે?
હવે એ વિડીયા બનાવે છે, ઉપર ચડીને બહાર નીકળવી એટલે એ ફરીને વયો જાય છે. એવા અવારનવાર વિડીયા બનાવે છે. એ
તમારું સ્લેબ વાળું મકાન છે નળિયા વાળું?
મારે સલેબ વાળું મકાન છે ને એનું મકાન મારા ઘરની સામે છે.
હા, ઠીક છે.
અને
અત્યારે પોલીસ વાળા કોણ છે ને જે કઈ પોલીસ વાળા એને આપો ફોન.
એ સારું હાલો, મારા ઘરવાળા જાય છે ને સાહેબ, મારા ઘરવાળા એક છે ને એમાં એ લાગેલું છે અને હું ઘરે એકલી જ હોઉં ચોવીસ કલાક. અને ટાટિયા ભાંગવાનું કીધું સાહેબ, હું માન માન બીતા બીતા પોલીસ સ્ટેશને પહોંચી છું અને અહીંયા મને હવારની બિહાડીશ, કઈ જવાબ દીધો નથી.
હવે એ લુખા હોય હું ભાંગે.
હમ
બરોબર, તમે ત્યાં જાઓ, તમે
હમ
પોલીસ સ્ટેશનમાં જે કઈ પોલીસ વાળાને ફોન આપો, વાત.
એ સારું હાલો, પોલીસ સ્ટેશનમાં જઈને વાત.
હા સાહેબ, હવે
હા, તમે બે અંદર જાઓ પોલીસ સ્ટેશનમાં,
હા હા બોલ.
જે કઈ પોલીસ વાળા હોય એને ફોન આપો, પીએસઓ હોય જે હોય.
હા.
સાહેબ અવારનવાર આવી રીતે અપશબ્દ બોલે છે તે વિરુદ્ધ ને અમે તો હું તો સાહેબ કડિયા કામ કરું, હું મજૂરી બી જાઉં, મા ઘરે એકલી હોય, મારો સાંજે સાહેબ વહેલા મોડું થતું હોય.
હમ હમ
અવારનવાર આજ સવારમાં તો આવું જ કર્યું.
હમ.
હમ. Yes madam, વાત કરો મેડમ.
કોણ છે?
હા સાહેબ.
હાલો,
હાલો,
બોલો ને.
રાજકોટથી ડીડી સોલંકી બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક.
હા હા, બોલો ને.
આમની સવારના આવ્યા છે કે પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ લેતા નથી, એટ્રોસિટીનો બનાવ છે.
હા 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 એમને બધી વાત કરી દીધી છે. સાહેબ આવે ને એટલી વાર છે, સાહેબ આવે એટલે એમને મળાઈ દેવી ને બધું કરી.
પણ નિવેદન તો એમને પણ નિવેદન તો એફઆઈઆર નું લઈ લ્યો.
હા હા, પણ ઈ સાહેબ આવે ને બધી વાત કરીને લઈ લેશે એવડે.
તો કોણ સાહેબ આવે?
જાની સાહેબ જોડે વાત કરી, સાહેબે કીધું એમને બેસાડું, હું આવું જ છું.
એટલે કોણ જાની સાહેબ કોણ છે તમારે?
પીઆઈ છે, પીઆઈ જાની સાહેબ.
પીઆઈ પીઆઈ જાની
હા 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 હા.
ક્યાં એ ક્યારે આવશે?
સાહેબ એસપી સાહેબની મિટિંગમાં ગયા છે, આવે એટલે એમને મળાઈ દેવી.
એમને પણ ત્યાં કોઈ બીજો પીએસઆઈ કોઈ હોય તો ફરિયાદ ન લઈ શકે?
એક પીએસઆઈ ગોંડલ કેદી જાપ્તામાં ગયા છે.
તો અંદાજો કઈ ટાઈમ ખબર આવવાનો
અમે હા હા, હવે સવારના ગયા છે એટલે હવે તો આવતા દિવસે.
આવતા લાવો તો તમારા જાની સાહેબના નંબર આપો તો.
હા હા, લખો ને, લખો પંચાણું સાત પિસ્તાલીસ.
એક જ મિનિટ.
હલો,
હા, પીઆઈ જાની સાહેબ બોલો.
હા, કોણ બોલે?
ડીડી સોલંકી બોલું છું, રાજકોટ યુવા ભીમસેના.
હા, બોલો.
હા, ત્યાં એક આપના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં Jasdan તાલુકાનું વડોદ ગામ છે. એમને કંઈક બેન ને હસબન્ડ વાઈફ ને આવ્યા છે, એમને કંઈક જ્ઞાતિ પ્રત્યે હળદૂત કર્યા ને કંઈક ધમકી ના આપી છે, કંઈક વિડીયો ઉતારે છે.
હમ હમ
એ બાબતની ફરિયાદ સવારના પોલીસ સ્ટેશને બેઠા છે, આપની કંઈક રાહ છે
હું એટલે હું રાજકોટ છું, કોન્ફરન્સમાં છું, એટલે મારે મોડું થશે.
તો એમને કોઈ ફરિયાદ લેવડાવવાનું?
એમને કહો સાંજે શાંતિથી આઠ નવ વાગે આવે, બરાબર? મારા વગર ફરિયાદ નહીં થાય.
પણ ધમકી એ લોકોને આપે ડર એવું છે.
હા, તો વાંધો નહીં, પોલીસ સ્ટેશન બેસવાનું કહો એમને, બરાબર?
હા સાહેબ.
હવે પીઆઈ છે ને મિટિંગમાં છે રાજકોટમાં,
હા હા
તો એ આવતા એને સાંજ પડી જશે.
હા હા.
તો તમારે ઘરે જઈને આવવું હોય તો ઘરે જઈને આવો, નહીં તો પાછા બેસો અહીંયા પોલીસ સ્ટેશન.
ના સાહેબ, અહીં જ બેઠા છીએ અમે, જેને કે નિવારણ નહીં તો બેઠા.
હા, તો અંદર અંદર ત્યાં વેટિંગ રૂમ હોય ને બેસવાની જગ્યા હશે, ત્યાં અંદર બેસો પોલીસ સ્ટેશનની અંદર, બરાબર?
હા હા,
ને કે હા, પોલીસ સ્ટેશનની અંદર એટલે આ ઓલો ગાર્ડનમાં બેઠા છો અંદર?
અંદર જ બેઠા છીએ પોલીસ સ્ટેશન. ના ના, અંદર પોલીસ સ્ટેશન અંદર જ બેઠા છીએ, કંટ્રોલની બાજુમાં જ તે.
હા, બસ ત્યાં બેસો અને ત્યાં કે ઓલા કંટ્રોલ રૂમ રહ્યું ને, ઓલા મેડમ હારે વાત કરાવી, એને કહેજો સાહેબ હારે વાત કરી, સાહેબ સાંજે આવશે, બરાબર?
હા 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 એમ. હા હા.
હા, એટલે ત્યાં બેસો. હાલો, હલો, હા, D D Solanki બોલું છું.
હલો.
હા, પીઆઈ જાની બોલો.
હા, પીએ જાની બોલું છું.
હા, ઓલા બે મેં ફોન કર્યો હતો ને તમને, હજી લોકો બેઠા સાડા સાતથી આપ આવી ગયા સાહેબ?
ના, હું રસ્તામાં છું. આમાં થોડી વારમાં પહોંચીશ.
હા હા, પહોંચી જોઈ લો વ્યવસ્થિત. ન્યાય સમિતિના ચેરમેન છે પંચાયતમાં.
હા, હું જોઈ લઈશ, બરોબર.
હલો,
હા, બોલો બોલો.
એ રસ્તામાં જે આવે છે, તમે ત્યાં જ રહેજો. હમણાં હવે પંદર વીસ મિનિટમાં આવી જાય.
હા, બેઠા છીએ. હા હા
હા, તો બધું એને કીધું છે એટલે વ્યવસ્થિત જોવડાવી લેજો. મેં કીધું આ જે કાંઈ રજૂઆત હોય, સત્ય હકીકત શું કે પેલા પેલા કાંઈ ધમકી આપી, આ છે, શરૂઆતથી બધી માંડીને વાત કરવાની.
હા હા હા, બરાબર બરાબર. એમાં શું છે, એ એ લોકો છે ને એ બે બે ત્રણ મહિના પહેલા આપણે જે અનુસૂચિત જાતિની એક બેન છે ને, એમનો તો મારેલા છે, સમજ્યા?
હમ
એની અરજીઓ પેન્ડિંગ પડેલી છે એમાં.
હા, તો એ કહેજો પેન્ટિંગ એક અરજી પડી છે એને કે એમાં કોઈ કાર્યવાહી થઈ નથી અને મહિલા ઉપર હુમલો કરેલો છે એને કે.
હા, એ લોકો. હા હા હા, બરાબર બરાબર.
બરાબર, વ્યવસ્થિત વ્યવસ્થિત કરાવો.
ભલે ભલે, હાલો.
હા, તમારામાંથી મને ફોન કરજો ભાઈ, જિગ્નેશભાઈ તમારો.
એ હા હા.
હાલો સાહેબ,
હા,
એ વડોદથી પરવીન બોલું.
બોલો.
એ ઓલો સાહેબ કામ થઈ ગયો, એફઆઈઆર ફાટી ગઈ ને નકલ આપી દીધી અત્યારે.
એફઆઈઆર દાખલ થઈ ગઈ?
દાખલ થઈ કે નકલ આપી દીધી છે આપણે.
સરસ,
એ તો એમ કે નકલ કે સવારે મળશે, નકલ લઈને જવું છે અમારે એફઆઈઆર ની. બેઠા છીએ અમે અહીંયા તો અત્યારે લગી બેઠા છીએ અને અત્યારે અમે અમને આપી દીધી છે, અમે ઘરે નીકળ્યું છે.
બહુ બહુ સરસ.
રક્ષણ માંગી લીધું સાહેબ અત્યારે એ હોમ ગાર્ડ ઘરે મેળ દીધા છે.
હા એ હા, ઓલું પોલીસ પ્રોટેક્શન માંગવું હોય તો માંગી લેજો.
ના, એ માંગી લીધું હોય ને ત્યાં ઘરે આવી ગયા છે.
સરસ. અને ઓલાને કહે કે વ્યવસ્થિત એને કહે, એને મેં કીધું તો છે મારી રીતે.
કામ થઈ ગયું. હા,
હા, કે આને વ્યવસ્થિત થોડોક કરો એને કે.
ના ના, જૈન સાહેબે વ્યવસ્થિત કરી દીધું એટલે બોલે નતા, સીધું કેસ લઈ લીધો પછી એને.
સરસ સરસ, ચલો.
ઓનલાઈનમાં થોડીક વાર લાગી હતી પણ બેઠા બેઠા છીએ, સવારના બેઠા બે કલાક વધારે બેસીશું, બીજું શું હોય ને.
ના, આજે મિટિંગમાં હતા ને સાહેબ, એટલે મારે પીઆઈ મિટિંગમાં હતા.
હા હા,
હા, પણ એને થઈ જશે. બીજું કઈ જરૂર પડે તો ફોન કરજો.
એ વાંધો નહીં.